વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે રેખા અને ખૂણા ચેપ્ટરની અંદર શીખી ગયા છે કે કે અનુકોણ શું છે, અભિકોણ શું છે, રેખિક જોડના ખૂણાઓ શું છે, યુગ્મ કોણ શું છે. બસ એના આધારે આપણે આ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે કરવાનો છે. તો વન બાય વન એક એક પ્રશ્ન આપણે સોલ્વ કરતા જઈએ. આગળ પ્રશ્ન આપણે નીચેના દરેક વિધાનમાં જે ગુણધર્મનો ઉપયોગ થાય છે તે જણાવો. મિત્રો, આપણે કીધું છે કે જે જે ગુણધર્મનો ઉપયોગ થયો છે એ આપણે જણાવવાનું છે. તો પહેલો પ્રશ્ન, જો એ સમાંતર બી હોય, એ અને બી કેવા છે? સમાંતરમાં. તો ખૂણા એક અને પાંચ વિશે તમે બંને બરાબર છે એવું આપણે કઈ રીતે કહી શકીએ? તો કે મિત્રો, જો અહીંયા આગળ સમાંતર રેખા એ અને બી આપેલી છે, એની અંદર ખૂણો એક અને પાંચ બે સરખા છે. હવે ખૂણો એક અહીંયા છે, પાંચ અહીંયા છે, આપણે આગળ શીખી ગયા છે અનુકોણ. અહીંયા આગળ આ એક અને પાંચ, આ બંને ખૂણો સરખો ક્યારે હોય? ત્યારે અનુકોણની જોડ હોય ત્યારે. તો આપણે લખી શકીએ કે પહેલા શું જવાબ આવશે? અનુકોણ. ચલો બીજો જોઈએ. જો ચાર ખૂણો ચાર અને ખૂણો છ બે સમાન હોય તો એ અને બી સમાંતર રેખા વિશે તમે શું કહી શકો? ચાર ક્યાં છે? તો ચાર અહીંયા છે અને છ. જો મિત્રો ઝેડ આકાર, ઝેડ આકાર થાય અને બે સરખા ખૂણા હોય એનો મતલબ શું થાય? યુગ્મ કોણ. આ તો આપણે હંમેશા યાદ જ રાખવાનું થાય. કેવા થાય છે? યુગ્મ કોણ. અને ત્રીજો પ્રશ્ન, જો ચાર અને પાંચ બંનેનો સરવાળો કેવો હોય? એકસો ને એંસી. મિત્રો ખૂણો ચાર ક્યાં છે? અહીંયા છે. પાંચ અહીંયા છે, બંને એક જ બાજુ છે. તો મિત્રો આ રીતે છે, ચાર અને પાંચ અહીંયા આવે અને બંનેનો સરવાળો કેટલો થાય છે? એકસો ને એંસી. તો મિત્રો આ શું કહીશું? અંતઃયુગ્મ કોણ. અંતઃયુગ્મ કોણ અને બે કેવા છે? પૂરક કોણ. પૂરક કોણની જોડ છે, બરાબર છે? ત્યારે એકસો એંસી સરવાળો થાય. ચલો મિત્રો આગળ પ્રશ્ન નંબર બે છે. બાજુની આકૃતિમાંથી કહો. તમને આ આકૃતિ તમને આપેલી છે એના આધારે આપણે તમારે કહેવાનું થાય. તો મિત્રો એનો પહેલો પ્રશ્ન, પ્રશ્ન બે, એનો પહેલો પ્રશ્ન, અનુકોણની જોડ લખો. મિત્રો અનુકોણ, અનુકોણ કોને કહીશું? ઉપર જો તમારો પહેલો જવાબ હતો કે અનુકોણ કોણ, તો એક અહીંયા હતો અને પાંચ હતો. બસ એ જ રીતે જોડ દો. અહીંયા કઈ છે ચાર, તો ચાર ની સામે કેટલા આવશે? આઠ. તો ખૂણો ચાર, ખૂણો ચાર અને આઠ, ખૂણો ચાર અને કેવા આવશે? આઠ. એક આ જોડ થઈ ગઈ. અહીંયા આગળ હું લખું છું ખૂણો ચાર અને ખૂણો આઠ. ચલો બીજી જોડ, આ એક અને બે, આ એક અને પાંચ, અહીંયા આગળ તો બીજી જોડ છે ખૂણો એક અને ખૂણો પાંચ. ચલો એ જ રીતે ત્રણ અને સાત, ખૂણો ત્રણ સાત. એ જ રીતે બે અને છ. બસ આ આપણે જોડ થઈ ગઈ. ચલો અંતઃયુગ્મ કોણ. મિત્રો યુગ્મ કોણ પણ કીધા છે, પણ અંતઃ એટલે કે અંદરની બાજુ અને યુગ્મ કોણ એટલે ઝેડ આકાર, અંદરની બાજુ એટલે કે એક આ એક આ ત્રણ અને પાંચ, એક બે, ખૂણો ત્રણ અને કયો થશે ખૂણો પાંચ, આ અંતઃયુગ્મ કોણ. અને બે અને આઠ, જો અહીંયા પણ ઝેડ થશે, ઉલટો ઝેડ, બે અને ખૂણો આઠ, આ બંને અંદરની બાજુના થઈ ગયા. ચલો આ બીજું છેદિકાની એક બાજુના અંતઃકોણ. મિત્રો બંને જે રેખાઓ છેદે છે એની એક બાજુના અંતઃકોણ તમને કીધા છે, એક જ બાજુના. તો કયા કયા થશે? તો મિત્રો અહીંયા આગળ જે છે એ લખવાના, અંદરની બાજુના લખવાના છે. ચલો તો અંદરની બાજુના યુગ્મ કોણો કયા કયા થશે? મિત્રો જો એક આરવા આ સોરી અંતઃકોણો આપણે કીધા છે ત્રણ અને આઠ, તો ખૂણો ત્રણ અને ખૂણો આઠ, આ એક, બીજો કયો થશે? ખૂણો બે અને ખૂણો પાંચ. ચલો આ રીતે થઈ ગયા. હવે અભિકોણ, અભિકોણ મિત્રો હું એક બે લખું છું, બીજા તમે જાતે લખશો. એકદમ સહેલા. અભિકોણ એટલે સામ સામેના ખૂણાઓ. તો હવે સામ સામેના ખૂણાઓ કયા કયા થશે? તો કે મિત્રો આ એક, એક ની સામે કયો છે? તો કે ત્રણ. તો ખૂણા એક એની સામે જોડ કઈ છે? ત્રણ. ચાર, ચાર ની સામે કયા છે? તો કે બે. પછી હવે આ જાતે લખશો, આઠ ની સામે છ, પાંચ ની સામે સાત, એ તમે જાતે લખશો. ચલો આગળ વધીએ. ચલો મિત્રો આપણે આપે છે બાજુની આકૃતિમાં P સમાંતર Q છે. આ P અને સમાંતર કઈ રેખા આપેલી છે? Q. અજ્ઞાત ખૂણાઓ શોધો. મિત્રો જે જે અજ્ઞાત ખૂણાઓ છે એને આપણે શોધવાના છે. અહીંયા આગળ E છે, આ F છે, એ આપણે પહેલા શોધવાના. મિત્રો અહીંથી જોઈ લો, અહીંથી આ શું થઈ જાય છે? એક રેખા થઈ ગઈ, એને હું આ રીતે લખું છું. તો હવે આની ઉપર મિત્રો આ રીતે ખૂણા આપેલા છે. તો મિત્રો આ આ રેખા ઉપર કઈ થઈ ગઈ? આમ આડીને આપણે વિચાર તો રેખિક જોડ થઈ જશે આ ખૂણો આ ખૂણો. બસ અહીંયા પણ આ ખૂણો આ ખૂણો ક્યાં થશે? રેખિક જોડ. આ એકસો પચીસ છે તો આ તો શું કરવું પડે? એકસો પચીસ માંથી ઈ મેળવવા માટે રેખિક જોડના ખૂણા હોવાથી આપણે શું કરી શકીએ? તો કે ઈ બરાબર કેટલા આવશે? એકસો એંસી માઇનસ એકસો ને પચીસ. કેમ? રેખિક જોડ હોવાથી આપણે એનું કારણ લખી શકીએ. તો કેટલા થશે મિત્રો? પંચાવન. તો ઈ તમને મળી ગયો, કેટલો ઈ મળી ગયો? પંચાવન. હવે આ ઈ ને એફ ઈ બંને કેવા થઈ ગયા? ઈ અને એફ તો એકબીજાના અભિકોણો થઈ ગયા. તો મિત્રો ઈ અને એફ અભિકોણ હોવાથી સરખા થશે. અને ઈ એફ બરાબર કેટલા થઈ જશે? પંચાવન. માટે એફ બરાબર પણ કેટલા થઈ ગયા? પંચાવન. તો અહીંયા આગળ તમે એફ પણ મળી ગયો. હવે મિત્રો જુઓ, તમને એફ મળી ગયો. હવે જુઓ, તો અહીંયાથી તમને આ એફ મળી ગયો. તો હવે બાકી કયો રહ્યો? તો કે એ બી સી અને ડી. આ તમારે એ બી સી ડી તમારે શોધવાના થાય. એના માટે તમે શું કરી શકો? તો અહીંયાથી ફરીથી એ નો એચ, જો અહીંયા આગળ આ ઈ, અહીંયા આ પણ અભિકોણ થઈ ગયો. આ અહીંયા આગળ કેટલો હશે? એકસો ને પચીસ. હવે મિત્રો અહીંયા આગળ એકસો પચીસ હશે તો આ કેટલો હશે? આ ભાઈ પંચાવન હશે. તો એ બરાબર કેટલા હશે? પંચાવન. કારણ કે આ પણ તમે જો અહીંયા આગળ આ રેખિક જોડના જેવું જ થાય છે. તો એ બરાબર કેટલા હશે? પંચાવન. હવે એ બરાબર પંચાવન, એની સામેનો કેટલો થઈ જશે? સી પંચાવન. કેમ સી પંચાવન થશે? અભિકોણ સામ સામે. ચલો બી અને ડી. હવે બી ડી જો અહીંયા આગળ આ પંચાવન છે તો આ કેટલો થશે? એકસો ને પચીસ. કેમ? રેખિક જોડ એકસો ને પચીસ. હવે ઈ એકસો પચીસ છે તો અહીં સામે વાળો ડી પણ એકસો પચીસ. કેમ? ઈ સામ સામેના અભિકોણ થઈ ગયા છે. મિત્રો આગળ આપણે ભણેલું છે, તમારે એમ થતું હશે કે કઈ રીતે સાહેબ લખી રહ્યા છે, પણ આપણે આ અભિકોણો રેખિક જોડ આગળ પૂરેપૂરું સમજાવ્યું છે કે સામ સામેના હોય તો અભિકોણો, એક જ રેખા ઉપર આવેલા હોય તો રેખિક જોડના ખૂણાઓ. તો આ રીતે તમે મિત્રો જવાબ લખી શકો. આગળ મિત્રો, ચાલો મિત્રો આગળ આપણને આપે કે જો એલ અને એમ સમાંતર હોય તો નીચેની દરેક આકૃતિમાં એક્સ શોધો. મિત્રો આપણે પહેલા એક આકૃતિ આપેલી છે તેનું આપણે લઈએ. હવે જો અહીંયા આગળ કેટલા છે? એકસો ને દસ. તો આ બાજુ કેટલા? આ રેખિક જોડ જો અહીંયા આગળ અહીંથી આ રેખિક જોડ થઈ ગઈ રેખા. આ એકસો દસ હોય ટોટલ કેટલા હોય? એકસો એંસી. તો અહીંયા કેટલા થવા જોઈએ મિત્રો? અહીંયા આગળ એકસો દસ હોય તો આ સિત્તેર થઈ જાય. હવે મિત્રો જોઈ શકો તમે કે આ એકસો દસ હોય તો આ એકસો દસ હોય. કેમ? આ આપણે અનુકોણ શીખી ગયા, આ અનુકોણનું માપ સરખા. આ એકસો દસ હોય તો આ કેટલા હોય? સિત્તેર. તો અહીંયાથી તમે મિત્રો તમે જવાબ લાવી શકો કે આ ખૂણાનું માપ કેટલું હશે. તો હવે અહીંથી લખો કે આ એકસો દસ હોવાથી તો ભાઈ એક્સ કેટલા થશે? એક્સ એનો રેખિક જોડનો ખૂણો હોવાથી આપણે લખી શકીએ કે એકસો એંસી માઇનસ સિત્તેર થશે. આ એકસો એંસી માઇનસ એકસો દસ સોરી તો ટોટલ કેટલો આવશે? સિત્તેર. કેમ આવશે? રેખિક જોડ. અને અહીંયા આગળ આપણે એકસો દસ કેમ લખ્યા? અનુકોણની જોડ હોવાથી. સામાન્ય બાબત છે, તમે લખી શકો છો. ચલો એ અને બી, આ એલ અને એમ સમાંતર માટે. હવે મિત્રો આ એક્સ શોધવો છે, તો અહીંયા આગળ કેટલા છે? એકસો દસ. ફરીથી એનો એ જો આ એકસો દસ હોય તો અહીંયા પણ એકસો દસ, તો આ અહીં સો છે મિત્રો, સો. આ સો છે તો અહીંયા કેટલા આવશે? એંસી. તો અહીંયા આગળ કેટલા આવશે મિત્રો? બંને પૂરક કોણ તો થવા જોઈએ એકસો ને દસ. તો અહીંયા આગળ તમે લખી શકો છો એક્સ બરાબર. ચાલો મિત્રો આ બે જોઈએ. અહીંયા આગળ કેટલા છે? સો. હવે એનો સો અહીંયા છે તો અહીંયા રેખિક જોડ હોવાથી અહીંયા કેટલા થશે? એંસી. હવે મિત્રો અહીંયા આગળ સો છે, અહીંયા એંસી થાય, તો અહીંયા આગળ આનો પૂરક કોણ કેટલો થશે? તો પાછો સો. તો તમે લખી શકો કે બીજા પ્રશ્ન કેટલા આવે છે? એક્સ બરાબર સો. હા, ચલો આગળ બાજુની આકૃતિ બંને ખૂણાની બાજુ સમાંતર છે. ખૂણો એ બી સી બરાબર સિત્તેર હોય, કેટલા છે? આ ખૂણો બી કેટલો છે? સિત્તેર. તો ડીજીસી શોધો, ડી જી અને સી. આ આપણે તમારે જી શોધવો છે. તો ખૂણો ડીજીસી માટે શું થશે? જો અહીંયા આગળ મિત્રો સિત્તેર છે, અહીંયા આગળ તો જો આનો આ રેખિક આ પૂરક કોણ આનો ગણીએ, આ કેટલો થાય મિત્રો? એકસો ને દસ. કેમ? એકસો એંસી માંથી સિત્તેર બાદ કરીએ તો એકસો દસ. હવે એનો રેખિક જોડ કેટલો થાય? તો કે આપણે સિત્તેર. તો ખૂણો ડીજીસી બરાબર કેટલા થઈ જશે? સિત્તેર. આગળ આપે છે ડીઈએફ, ડી ઈ એફ. આ મિત્રો કોણ શોધવાનો છે? મિત્રો આ સિત્તેર છે, તો હવે આ આ એનો શું થઈ ગયો? અનુકોણ. એ પણ કેટલો થઈ જાય? ડીઈએફ. એ બંને સરખા જ હોવાના, એ પણ કેટલો થશે? સિત્તેર. કેમ? અનુકોણ હોવાથી. કોનો અનુકોણ હોવાથી? ડીજીસી. ચલો આગળ મિત્રો પ્રશ્ન નંબર છ. નીચેની આકૃતિમાં એલ અને એમ સમાંતર છે કે નહીં તે નક્કી કરો. આપણને એક આકૃતિ આપેલી છે, એની અંદર આ સમાંતર છે કે નહીં નક્કી કરવા છે. તો મિત્રો જો આ એલ અને એમ એની પર આ એલ અને એમ સમાંતર છે કે નહીં એ આપણે નક્કી કરવા છે. હવે મિત્રો નક્કી કરવા એનો મતલબ શું થાય? તો કે તમે ડાયરેક્ટલી કહી શકો કે અહીંયા આ ખૂણો આ ખૂણો આ બંને કેવા છે? અંતઃપૂરક કોણ છે, અંતઃ અનુકોણના પૂરક કોણ છે. તો આ એકસો છવ્વીસ છે, એની અંદર કેટલા છે? એકસો ને ચુમ્માલીસ. બંનેનો સરવાળો કેટલો થવો જોઈએ? એકસો ને એંસી. તો બંને સમાંતર છે, નીચે સમાંતર નથી તો આપણે લખી શકીએ કે એકસો છવ્વીસ અને ચુમ્માલીસ, છ ચાર દસ, ત્રણ ચાર સાત, એકસો ને સિત્તેર. મિત્રો એકસો સિત્તેર આવે છે તો બંને સમાંતર નથી. ચાલો આગળ અહીંયા આગળ ફરીથી આ એલ અને એમ સમાંતર છે, દેખાતી જ નથી ડાયરેક્ટ સમાંતર, ડાયરેક્ટલી તમે કહી શકો કે સમાંતર છે નહીં. અને કદાચ તમારે માપવું હોય તો તમે એને માપી પણ શકો. અહીંયા આગળ પંચોતેર છે તો આ પણ પંચોતેર થાય, પંચોતેર પંચોતેર એકસો ચાલીસ દોઢસો થશે, એટલે એ પણ સમાંતર થશે નહીં. હવે અહીંયાથી એલ અને એમ સમાંતર છે કે નહીં? મિત્રો અહીંયા આગળ અહીંયા સત્તાવન છે, અહીંયા પણ કેટલા હશે? સત્તાવન. અને અહીંયા આગળ કેટલા? એકસો ત્રેવીસ, એકસો ત્રેવીસ વત્તા સત્તાવન, સાત ત્રણ દસ, એક ત્રણ પાંચ ત્રણ આઠ એક, એકસો એંસી. તો કે આ સમાંતર છે, તો તમે લખી દો કે સમાંતર છે. આગળ ચોથો છે બોતેર છે, અહીંયા પણ કેટલા થશે? બોતેર. કેમ? અભિકોણ હોવાથી. ચલો મિત્રો આ બોતેર ને અઠાણું કેમ? પૂરક કોણ, તો બોતેર ને અઠાણું, તો અઠાણું અંદર બે ઉમેરી એટલે કેટલા થશે? સો અને સિત્તેર એટલે એકસો સિત્તેર, પણ આ પણ સમાંતર છે નહીં. તો મિત્રો આ રીતે તમે સમાંતર છે કે નહીં લખી શકો. તો અહીંયા આગળ મિત્રો આપણું સ્વાધ્યાય પૂરું થાય છે અને આને બે ત્રણ વખત જોઈ નાખો, આગળના વિડીયો પણ જુઓ, જેનાથી તમને ખ્યાલ આવી જશે કે શું શું છે અને વ્યવસ્થિત રીતે એકદમ સહેલું છે, સરળતાથી થઈ શકે એમ. Thank you.